તો ચાલો ચાલો સાઉથના મેરેજ આપણે કરી લઈ જાતા જતા એકવાર અને જોઈએ. જો અહીંયા સામે બે વ્યૂમાં જવાનું, જો આખો હોલ ખાલી છે. તો ગાઈઝ, આજે થઈ ગયો છે બીજો દિવસ, કેમ કે રસાવાળું જ બન્યું છે, કેમ કે રોટલા એરે ખાવું હોય ને આમેય મારા શાક થોડાક રસ. હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે સાંજના સવા છ અને અમે તૈયાર થયા છીએ. એના ઉપરથી તમને ખબર પડી જશે કે જાય છે મેરેજમાં. અહીંયા નિકુંજ છે અને અહીંયા છે માન્યા.
લિપસ્ટિક કરી મેં.
લિપસ્ટિક કરી.
બોખી, અને મીસુબેન કરે છે દીવા. તો ચાલો ચાલો સાઉથના મેરેજ આપણે કરી લઈ જાતા જતા એકવાર અને જોઈએ કેવા મેરેજ છે. તમારા લોકો સાથે શેર કરીશ થોડું ઘણું, જો ક્લિપ લેવાશે તો. અને હે ને રિસેપ્શન નથી, મેરેજ જ છે ને?
મેરેજ જ છે.
તો કાર્ડ નિકુંજનામાં મોબાઈલમાં છે, એટલે કદાચ મેં કીધું રિસેપ્શન નહીં હોય, ખબર નહીં શું હોય. તો ચાલો જઈએ, બાજુમાં જ છે નહીં? શું છે?
બાજુની હોટલમાં, બે વ્યૂ હોટલમાં.
બે વ્યૂ, બે વ્યૂ હોટલમાં મસ્ત બીચની સામે મેરેજ છે. અહીંયા ચાલો, જો અહીંયા સામે બે વ્યૂમાં જવાનું છે મેરેજમાં. નિકુંજ, ક્યાં ફ્લોર ઉપર જવાનું ખબર હે ને?
હા, આપણે થર્ડ ફ્લોર પર.
ખબર છે ને ક્યાં કોકને ત્યાં વહી જાય.
હા,
ભાઈને તમે જોયા?
ભાઈને જોયા છે.
હાલો, એમ તો હું એને ઓળખી જઈશ.
હું તો હાલી છે.
માન્ય ઊભી થઈ જાજો કે
એ હમણાં આમ બહાર ગયા છે, આવશે. જો આખો હોલ ખાલી છે અને અહીંયા બધાને પેલા આવીને બેસી ગયા છે.
એની પેલા નથી ગયા, પાછળ આવી ગયા છે.
પાછળ ઈ બધે આટલા પછી આવ્યા, આપણે કોઈ નહોતું. ઘરના મેરેજ એમ વહેલા આવીને બેસી ગયા. એ લિપસ્ટિક ઓછી થઈ ગઈ માની,
લિપસ્ટિક ઓછી થઈ ગઈ.
ખવાઈ ગઈ.
પાછી જ કરી દીધી તને. એમ ઘરના મામાના લગ્ન હોય ને એમ તૈયાર થઈને બેસી ગયા મહેમાન. માન્યા જો એકલી પાછી પાણીપુરી ખાવા ગઈ છે જો.
તો અહીંયા જો બે વ્યૂમાંથી મસ્ત નજારો છે કંઈક આવો, અને ચાંદા મામા પણ જો કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે આજે. તો અંધારું છે ને એટલે સામે દરિયો નથી દેખાતો, બાકી સામે દરિયો છે, તો વિડીયોમાં ન દેખાય. તો ગાઈઝ, આજે થઈ ગયો છે બીજો દિવસ, કેમ કે સાંજે છે ને અમે મેરેજમાંથી આવી અને પછી નીચે જ ગાર્ડનમાં બેસી ગયા હતા. બધા ગુજરાતી ગ્રુપ બેઠું હોય એટલે નીચે બેસી ગયા હતા. અને મારા મોબાઈલમાં છે ને ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, તો આગળ કંઈ વિડીયો પછી શૂટ થયો જ નહોતો. ત્યાં જ મારું તો ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, તો થોડા ઘણા વિડીયો નિકુંજનામાં લીધા હતા અને પછી નીચે ગાર્ડનમાં આવીને કાંઈ લીધા નહીં. તો એવું થયું. આજે છે નેક્સ્ટ ડે અને વાગી ગયો છે બપોરનો સવા થઈ ગયો છે. તો સાઉથના મેરેજ તમારા લોકો સાથે કંઈ શેર તો નથી, પણ હા, થોડા ઘણા કદાચ લોકો તમને જોવા મળ્યા છે કે અહીંના લોકો તૈયાર થયા હોય. એ જરાક મેં બસ એમનામ જ વિડીયો લીધો હતો, કેમ કે નિકુંજે છે ને કંકોત્રી સરખી વાંચી જ નથી. હું એને પૂછું છું એકલે દિવસે કેટલા વાગે જવાનું છે, કે સાડા પાંચે જવાનું. તો એમને જ જોતા કે સવારમાં સાડા પાંચે જવાનું હતું, તો સવારમાં જ લગ્ન હશે સાડા પાંચ વાગે અને સાંજે રિસેપ્શન હશે એવું હશે. જમણવાર તો રાતે જ હતો, તો કંઈ જોયું નહીં એટલે એવું થયું. અમે તો સાડા પાંચે કીધું, અહીંયા તો અમે પહોંચ્યા ત્યાં છે ને છ વાગી ગયા હતા, તો અહીંયા કેમ કોઈ છે નહીં કીધું. પછી ત્યાં કંકોત્રી વાંચી ને ત્યારે ક્યાં તો સવાર, તો જે હતું એ તમારી સાથે શેર કર્યું, બાકી એવું કંઈક હતું. અને જમવાનું કંઈ તો બહુ મસ્ત હતું. અમને એમ હતું કે અહીંયા બીજા બધા ફ્રેન્ડને જતા હોય ને કે બધી અલગ અલગ વેરાયટીના ભાત હશે, કે પુલાવ ને બિરયાની ને અલગ અલગ ટાઈપના ઘણા બધા ભાત ને એવું હશે, પણ એવું નહોતું. પહેલાં સ્ટાર્ટરમાં રાખેલું હતું પાણીપુરી અને રગડો હતો, પ્યોર ફ્રૂટનું જ્યુસ ને એવું હતું પહેલાંને. જમવામાં તો ઘણું બધું હતું, ઢોસા, ઈડલી, અને પછી મેં તો છે ને પ્લેટ ખાલી ઢોસાની જ મેન માન્ય મીસો ખાધું, પ્લેટ લીધી જ નથી. નિકુંજે એક જ રાઈસ ને એવું થોડું ઘણું ખાધું, બાકી પંજાબી હતું, નાન ને પંજાબી ને એવું, અને કેટલી જાતના રાઈસ ને સ્વીટ ને બધું હતું. એટલે આપણે છે ને પ્લેટ બગાડી જ નથી, ખાલી ઢોસો લઈને જ મારી દીકરીએ ખાધો, કેમ કે પાણીપુરી થોડી ખાધી અને એક એક રગડો નહીં ખાધો, એટલે આપણે તેમાં જ પેટ ભરાઈ ગયું હોય. એટલે પ્લેન ઢોસા ખાલી અમે છે ને ત્રણેય મારી દીકરી વચ્ચે ત્રણ ખાધા, એવું કર્યું. તો કાંઈ નહીં, બહુ મજા આવી. તો અહીંના લોકો તૈયાર થયા હોય ને બધું જોવાની, અને મેરેજ હોત ને તો આપણને ખબર પડત કે એની વિધિમાં શું શું હોય ને કેવી રીતે એના મેરેજ હોય. એ જોવાનો મને શોખ હતો કે અહીંના મેરેજ જોઉં એકવાર એમ.
અને હવે જો કામ બધું આજ કરીને ફ્રી થઈ, કેમ કે કપડાં ઝાઝા હતા બધાય, તો સવારમાં જ મશીન કરી નાખ્યું ને તો સુકાઈ ગયા હતા, તો ઇસ્ત્રી થઈ ગઈ. તો ઇસ્ત્રીનો થપ્પો અહીંયા કરી નાખ્યો છે મેં. બધું બાકી બધું ક્લીન થઈ ગયું છે. અને માન્યાને જો સાયકલ ધોવાની હતી ઈ ને પછી શૂઝના ઢગલા હોય ને બધું એ બધાય ધોઈ નાખ્યા. આ તરફાર ધોવાનો હતો. અને આજનું વેધર કંઈક જોવા આવું છે, દરિયાને દર્શન કરાવી દો, થોડાક દિવસ કરી લ્યો હવે બધાય. તો દૂર દૂર છે ને જો સીપ જાય છે મોટું બધું, તમને મે બી શાયદ દેખાય, એમ તો થોડું ફોગી વેધર છે પણ તોય દેખાય છે આજે. તો આજે દરિયો દેખાય છે બ્લુ કલરનો જો. અને આ ઝાડ તમે અહીંયા જોવો ને જો આવડા ગાઈસ, આ ઝાડનો કલર તમે જોવો એટલો નેચરલી આમ છે ને, નીચે એકદમ ગ્રીન કલર અને ઉપર યલો કલર, એટલા મસ્ત છે એ ઝાડવા છે જ એવા. તો એવું છે કંઈક. બાકી વાગી ગયો છે સવાને. કામ હવે બધું હું કરીને ઘસી ઘસીને ફ્રી થઈ બધું. તો મારે પંદર મિનિટ છે ને એમાં બનાવવાનું છે. તો લોટ બંધાઈ ગયો છે, રોટલી બનાવીશ અને મારા માટે બનાવીશ બાજરાનો રોટલો. અહીંયા વાટો નહોતી તો વાટો પલાળી દીધી છે, તો એને ભરી લઉં, એવા કામ કરી લઉં બધાય. છે ને એક હારે જ બધું એટલું બધું કામ હતું ને, કપડાં એટલા ઇસ્ત્રીના શૂઝ ને આન તેન બધું ધોવાનું. હજી પાપડનો થોડોક લોટ પડ્યો છે ને, તો મેં કીધું હવે કરું કે ન કરું, જો હવે અહીંથી પાપડને લઈ જવા જાય તો કે પછી લોટ રહેવા દઉં. લોટ પાછો વક વગર નથી જતી, પાપડની સાડીઓની ધોવાનું બાકી છે. અને આજે છે ને છાશ દૂધ બધું યાદ કરવાનું હતું. દૂધ એ કાલે નહોતું લીધું ને, તો આજે દૂધ ને છાસું સાવ નહોતી છાશ ને સવારમાં પહેલાં છ વાગે ઉઠીને છાશ દૂધ લેવા જવા પડ્યા, કેમ કે ચા બનાવવો હોય એટલે. કાલે હતું જ નહીં, થોડુંક દૂધ હતું તો મેં નકામું વળી બગડી જશે, ચા બનાવીશ ને તો એને મેળવી જ દઉં. તો એવું કંઈક છે. અને આપણે છે ને જો મહાકુંભનું શું કહેવાય ત્રિવેણી સંગમનું જળ અને ગંગાજળ બે આવી ગયું છે. તો હજી હમણાં જ ઉપર મારી ફ્રેન્ડ છે ને એ લોકો ગયા હતા કુંભમાં, તો લઈ આવ્યા છે. તો પ્રસાદ પહેલાં આપી ગયા હતા, એ કે પાણી છે ને પછી બોટલ એ કે આવે ને એટલે આપીશ તમને. કેમ કે પછી મેં કીધું વળી અત્યારે મારે મૂકવું જ પડશે, જો ધ્યાન વગર માન્યનાથમાં બોટલ આવશે ને તો તો પૂરું કરી નાખશે. તો આ છે આપણે ગંગાજળ અને આ છે ને એ જો સંગમનું પાણી એવું છે. તો એમાંથી હવે આમાંથી થોડું થોડું મારી ગુજરાતી જે ફ્રેન્ડો છે ને એને બધાને સેજ સેજ આપીશ, એટલે બધાય નાઈ શું કહેવાય સંગમનું પાણી આપણે કહેવાય નાઈ, એમાં બે ત્રણ ટીપા નાખી લઈને આપણે મતલબ એવું વિચારવાનું કે આપણે સંગમમાં જ નાઈ છીએ ને આપણામાંથી નેગેટિવિટી દૂર થાય છે. તો અહીંયા બેઠા આપણે કુંભનું મેળાનું શું કહેવાય સંગમનું પાણી પણ મળી ગયું છે. તો મેં અત્યારે ભલે હવે અહીંયા રહ્યો, કાલે નાસું, અત્યારે તો હમણાં અહીં દેવા આવી હતી હજી. તો ચાલો હું ફટાફટ બનાવી લઉં રસોઈ અને પછી તૈયાર થઈ જશે માન્યાને લેવાનો ટાઈમ, તો પછી જઈએ. તો છોકરાને સ્કૂલેથી લઈને આવી ગઈ હું અને ફ્રૂટ કાંઈ નહોતું ને તો ફ્રૂટ લેવાનું હતું અને લીંબુ ને ડુંગળી નહોતા, તો મીસુન કાલ અડધી કલાકમાં ફટાફટ લઈને વહી આવી. તો આવ્યા ને ત્યાં ત્રણ થઈ ગયા.
ને અહીંયા જો જમવા બેસી ગયું છે બે, ચેન્જ કરીને મશીન મારું થઈ ગયું છે ચાલુ. અને અહીંયા જમવામાં બન્યું છે આજે બટેકાનું શાક. અહીંયા મારો રોટલો છે, મીસુન રોટલી ઓમાં છે. ને અહીંયા કાકડી ને કેરી ને ડુંગળીનું સલાડ બનાવ્યું છે. આ સ્વીટ આવી છે ફર્સ્ટ ફ્લોરેથી, ખબર નહીં શું હશે એના, ઓલી મેડ હોય ને દેવા આવી હતી. એ કાંઈ હિન્દી સમજે નહીં, હું કાંઈ તેલુગુ સમજુ નહીં, એવું હે. દઈને વહી ગઈ. અને અહીંયા જો ડુંગળી ને વટાણા અઢી કિલો લઈ લીધા છે. તો કેમ કે છે ને માન્યા મીસું કાચા જ ખાશે, એ શાંત થશે ને ત્યાં કિલો તો ખાઈ જશે, એટલે કુણા કુણા વીણીને જ લીધા છે. હવે મેં કીધું કદાચ છેલ્લી છેલ્લા સિઝન હોય ભાગમાં આવે કે ન આવે, અઢી કિલો લઈ લીધા છે, ભલે ખાધા કરે. બહુ જ ભાવે બેને કાચા, એટલે સાવ કૂણા કૂણા હોય ને એવા જ વીણીને લઉં તો વીણવા ન દે, પણ મારે કૂણા જોતા હોય ને એટલે મને વીણવા દે. દાણાવાળા વીણવા હોય ને તો ન વીણવા દે, એટલે કૂણા વીણવા હોય એટલે વીણવા દે. તો અહીંયા જો શાકભાજીમાં આવી ગયું છે આટલું ખાલી ફ્લાવર, કેપ્સિકમ, લીંબુ છે અને ટીંડોળા અને કાકડી. બાકી ફ્રૂટમાં છે એપલ ને શું કહેવાય બોર લીધા છે આવા, કેમ કે ફ્રૂટ કાંઈ હતું જ નહીં છોકરીઓને ખાવા માટે, એને જવાનું હતું. લીંબુય નહોતા કે દિવસના લીંબુ પૂરા થઈ ગયા હતા. તો હવે ઉનાળો આવશે ને એટલે શાકના ધાંધિયા થશે પછી. હવે અત્યારે તો હજી થોડું થોડું આવે છે, વાંધો નથી. રિલાયન્સમાંથી મને મસ્ત કારેલા, ગુવાર ને ભીંડો મળી ગયો હતો ને તો ત્રણ શાક ત્યાંથી લઈ આવી હતી. તો અને ધાણાભાજી ત્યાં બહુ મસ્ત હોય રિલાયન્સમાં. અને આજે થોડુંક મોડું બે અઢી વાગે ગઈ ને એટલે માર્કેટમાં કોક કોક જ બેઠા હતા. બાર વાગે ગયા હોય તો હોય બધા. ચાલો બહુ વાતું થઈ ગઈ, જમી લઉં પછી મળું થોડી વાર રહીને. તો મારી ડીશ થઈ ગઈ છે રેડી. તો શાક સાઈડમાં જ મસ્ત લઈ લીધું, રસાવાળું જ બનાવ્યું છે, કેમ કે રોટલા એરે ખાવું હોય ને આમેય મારા શાક થોડાક રસાવાળા હોય જ તે. અને કાચી કેરી આવવા માંડી છે અહીંયા જો, મસ્ત મોટી મોટી કાગડા કેરી હતી, તો કાચી કેરી આપણે લેવા. તો ગાઈઝ આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બેલ આઇકન છે ને દબાવી દેજો, એટલે અમારું નવો વિડીયો આવે ને તો તમને તરત નોટિફિકેશન મળે. કેમ કે ઘણા લોકો પૂછતા હોય તમારા વિડીયોનું નોટિફિકેશન નથી આવતું, પણ તમે નોટિફિકેશન ઓન કરો તો તમને નોટિફિકેશન મળે. તો ચાલો મળશું એક નવા વિડીયો સાથે. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.